ઘરની વાત કરવા આવ્યા છે આજે. બધા લોકો જ્યાં અવાજ સંભળાતો હોય ને બધા લોકો આવી જાઓ. અત્રે આપણે આ વાવડી રોડ મીરા પાર્ક વિસ્તારમાં જ્યારે હનુમાન દાદાના મંદિરમાં આપણે આ પેટ છૂટી વાત કરવા ભેગા થયા છે, ત્યારે અમારા આમ આદમીના આગેવાન એવા મહાદેવ બાપા જો તમારી વચ્ચે બેઠા છે, બાજુમાં બાવરવા સાહેબ, અમારા પંકજભાઈ, આ બોયલાઈ રોનિતભાઈ, આ વિસ્તારના અમારા જાકમજોર આગેવાન એવા દિવેશભાઈ કિંગ ગયા છે ને? હા, તો આજે આ સભા, આ મોટી મોટી સભાઓ આપણે જ્યાં બધે જોતા હોય, પણ આ વાત છે ને આપણા ઘરની વાત છે, આ પરિવાર થયો આપણો. અહીંયા કોઈ મંડપ કે ડેકોરેશન કે આમ ઝાકમ જોર કે ભાઈ કોઈ મોટી જાહેરાત, પોસ્ટર એવું કાંઈ કર્યું નથી. આજે વાત શું હતી આપણી? વર્ષોથી આપણે એક ઘરની અંદર એક સંતાનનો જન્મ થાય, જન્મ થાયથી મોટો થાય, ચિંતા એ નથી. ચિંતા શું છે? બાળક 5 વર્ષનું થાય ને, 5 વર્ષનું, એના પછી બાળકને જ્યારે સ્કૂલ ઉપર મોકલવાનું આવે, સ્કૂલમાં મોકલવાનું આવે, ત્યારે આપણે મોરબીના ચારેય વિસ્તારમાં પ્રાઇવેટ સ્કૂલને એટલો બધો ત્રાસ છે, 50,000થી માંડીને દોઢ દોઢ બબે લાખ સુધી ફી છે કે નહીં? છે ને? તો આ વાત આપણે બધાને સમજવાની જરૂર છે. ભારત સરકારના સંવિધાન જે કહેવાય ને, કરતા હર્તા સર્વત્ર સંવિધાન કહેવાય, બંધારણ, એ બંધારણની અંદર એવો પ્યોર અને પ્યોર લખાણ છે કે આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન, દરેક બાળકને 6 વર્ષથી માંડીને 14 વર્ષ સુધી મફત શિક્ષણ આપવાનું. અહીંયા બેઠેલા કોઈ પોતાના હૃદય ઉપર હાથ રાખીને પૂછો, આપણા બાળકને મફત શિક્ષણ મળે છે ખરું? મળે છે? પૂછો એકવાર હજી આપણી જાતને, મળે છે? તો પછી અહીંયા બેઠેલા મને એવું દેખાય આપણે બધા મધ્યમ વર્ગના છીએ. કોઈ ટુ વ્હીલ હોય, બહુ એવી મહેનત કરી હોય ને આપણે બચત કરી કરીને તો ફોર વ્હીલ થયો, બધા આપણે ભેગા થયા છીએ. તો જે સરકારની આપણે મળવી જોઈએ એવી આવી સુવિધા, પ્રાઇમરી સુવિધા છે, આમાં કોઈ વિશેષ આપણે એવું નથી કહેતા કે લાખ 2 લાખ અમને આપી દ્યો, કામ આપી દ્યો, પણ જે પ્રાઇમરી સુવિધા છે શિક્ષણની, ભાજપની એવી સ્પષ્ટ નીતિ છે તમારા બાળકો શિક્ષણથી દૂર રહે. હવે શિક્ષણ જો તમે આ બાળકોએ લીધું તો આ લોકો મૂર્ખ નહીં બનાવી શકે. આજે આપણું બાળક શિક્ષણ જેવી સામાન્ય વસ્તુથી જો અલોકિત રહેતું હોય અને કરોડો રૂપિયાના મોટા મોટા એવા બ્લેક કાળા નાણાં કરીને સરકારમાં સાંઠગાંઠ છે, આ બધાને ખબર છે ને પાછી મોરબીમાં દરેક જગ્યાએ. પણ વાત અહીં મોરબીના મીરા પાર્ક આપણે વાત કરીએ શું કામ, શું કામ આપણે ભેગા થયા છીએ? વર્ષોથી પક્ષ બધા સત્તા કરતા જ હતા, ચૂંટણી આવતી હતી, બધું હાલતું હતું, પણ જનતા જ્યારે જાગે છે ત્યારે ત્યારે આ ભેગા થવાની વાત આવે છે. અને ભેગું શા માટે થવું જોઈએ? કદાચ 5, 10, 15, 20 સભામાં હોય તેનાથી કોઈ ફરક નથી પડતો. અહીંયા કોઈ આપણે રાજનીતિ કરવા નથી આવ્યા, કાંઈ નથી કરવા આવ્યા. ઘરની વાત, તમારા પ્રશ્નો અમે સાંભળવા આવ્યા છીએ. અને અહીંથી આપણા જે આગેવાન છે, અહીંથી આપણે નક્કી કરશું કે હવે આપણે કઈ દિશામાં આગળ વધવું છે.
અહીંયા બેઠેલા દરેક સાંભળો છો ને આસપાસમાં મહિલાઓ પણ સાંભળે છે, આસપાસ જ્યાં સાંભળે છે ત્યાં સુધી, કે આજે તમારા ઘરનું એક મધ્યમ વર્ગનું 20 કે 25,000 બાળક તમારો મહિને તમે કમાતા હોય યુવાનીઓ, 25 કે 30 કે બહુ બહુ 40, મોટા ભાગનો ખર્ચો તમારા શિક્ષણમાં અને સ્વાસ્થ્યમાં વહી જાય છે. આવકનો દાખલો કઢાવવો હોય ને તો લાઈનમાં તમને જવાબ નથી આપે આ ભડના દીકરા. તો આપણે આના માટે થોડા મત આપીને મોકલ્યા હતા. કદાચ પ્રધાનમંત્રી ઇલેક્શન જ્યારે લોકસભાનું વિધાનસભાનું હોય ને ત્યારે આપણે બહુ હાથ દૂર હોય, આપણે એને અડી ન શકીએ કે આપણે એને હું બગાડી ન શકીએ. પણ તમારા વિસ્તારની આ મહાનગરપાલિકાની જ્યારે જ્યારે ભવિષ્યમાં ચૂંટણી આવશે ને તો તમારા જ વિસ્તારનો પ્રતિનિધિ હશે, બધાય પક્ષમાં હોય તમારા જ વિસ્તારના. નક્કી તમારે કરવાનું છે કે જે લડે છે આપણા માટે, જે હંમેશા તમારા પ્રશ્નો ઉઠાવે છે, એની હારે ફરતો આગેવાન પ્રતિનિધિને એને આગળ મોકલવો, જેથી કરીને તમારા પ્રશ્નો થાય. 3 મહિના પહેલાની વાત છે, જો મોરબીમાં પાલિકા કહેતી હોય એમ કે ખૂબ વિકાસ કર્યો હોય તો મોરબીના ચારેય કોર આંદોલનો ખૂબ થયા, રસ્તા રોકો લોકોએ ખૂબ કર્યા, તો એ લોકોનો આક્રોશ બહાર આવ્યો. પણ આક્રોશ બહાર આવ્યો ક્યારે? કોઈ તમને પાછળ હાથ રાખવાવાળો, તમારા સત્તા સામે બોલે એવો માણસ કોણ હતો એ આપણે બધાએ જોયું. આ વાત હાનમાં સમજો તો હાનમાં, કાનમાં સમજો તો કાનમાં અને હૃદયમાં સમજો તો હૃદયમાં, કે હવે આપણે ગેરમાર્ગે ભાજપ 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 કે કોંગ્રેસ ભાજપ, ગાંઠિયા ખાઈને ભજીયા ખાઈને આ બધું કરવા કરતા એક વખત, હું એવું નથી કહેતો કે અમને મત આપો, હું એવું જરૂરથી કહું છું, તમે જેને મત આપો છો ને એને ફોન કરવાની સત્તા રાખજો. આ બેઠેલા તમામ તમારા નાના પ્રશ્નો હોય, આવકનો કોઈ દાખલો કઢાવવો હોય, કોઈને મા કાર્ડનું કામ હોય, આયુષ્યમાન ભારતનું કાર્ડ હોય, થઈ જાય ખરું એક ફોને? ફોન કોઈએ કર્યા છે એના પ્રતિનિધિઓને, ધારાસભ્યોને કોઈ ફોન કર્યા હોય તો કહેજો, ઉપાડતા જ નથી. આ એક ફોન ન ઉપાડતા હોય તો વિચાર કરો, એક નાનકડો એવો પ્રતિનિધિ આપણે એને મોકલીને ખૂબ આગળ કર્યા છે, કટકી કરીને, કોન્ટ્રાક્ટ કરીને ખૂબ અવૈધ રૂપથી ફાયદો થયો છે. આપને શું ફાયદો? એ આપણે કોઈ આપણી જાતને પૂછ્યું છે? આ વાત આજે આપણે આપણી જાતને પૂછવાનું છે. અહીંથી આપણે ઘરે જઈએ ને, જેને જેના લગ્ન થઈ ગયા હોય ને બધા આગેવાન મોટા પોતાના દીકરા દીકરી વાવ દીકરા બધાને પૂછજો કે આપણે બધા આજે ઘરમાં ભેગા થયા હોય, 4 કે 5 માણસ હોય, એમાંથી એક જણો કમાતો હોય, શું પૂરું થાય એમ છે ખરું? વિશાળ પ્રમાણમાં મોંઘવારી આ કોના પ્રતાપે છે? તમે એક ફ્લેટ લેવા જાઓ, મકાન લેવા જાઓ, 25-30 લાખનું એનો દસ્તાવેજ કેટલાનો હોય? 8-9 લાખનો. બાકીનું શું હાલે છે? આ બધું સમજવાની જરૂર છે. આમાં આપને એમ થાય કે આમાં ડાયરેક્ટલી સરકારને શું જવાબદાર? સરકાર નહીં, સરકારના અમુક અમુક મળતિયા હોય જે કટકી કરીને આખું સેટિંગ હાલે બહુ મોટા પાયે. તમે આને પૂછો બિલ્ડરને, એ આને કે આને કે, આખું ચેઇન છે, ABCD, સમજો ને તમે બધા પાછા. તો આ બધું તમે આજે નહીં સમજો તો 10 વર્ષ પછી તમારા ઘરમાં કદાચ 50,000 કમાતા હશો ને તો એ બે માણસને પૂરું નહીં થાય. તમે સારું ભણાવશો નહીં તો તમારું બાળક આગળ વધશે કેમ? જો આગળ વધશે નહીં તો એ જ જોઈશ ભાજપ વાળા. એટલે એમ કહીએ છીએ કે ભાજપને મત નથી દેવાનો. શું કીધું મેં?
હા કયો તો આપણે હકાવી આગળ. હા એમ તો મને લાગે કે તમે સાંભળો છો. એટલે આ જ બધી વાતને આપણે ધ્યાનમાં રાખીને હું એમ કહેતો કે અમારી પાર્ટીને જ મત આપો, પણ હું જરૂરથી એવું કહું છું કે ભાજપને મત શા માટે ન આપવો? આ બેઠેલા કોઈ એક કયો તમારો સામાન્ય કામ. હમણાં 2 દિવસ પહેલા અમે લાયન્સનગર વિસ્તારમાં સભા કરીને એના એક સ્થાનિકનો એવો પ્રશ્ન હતો કે 11 વર્ષથી ઓલું કાર્ડમાં મથામણ કરે છે, કાર્ડ નીકળ્યું નથી, કાંઈ વાંધો નહીં, એને જરૂર નહોતી, હવે જરૂર પડી 5 દિવસ પહેલા તો હોસ્પિટલવાળા એને જવાબ નથી દેતા. શું કામ? ગરીબ માણસ છે, સામાન્ય માણસ છે, એને જાય તો હું કે પછી આવજો, નગર સેવા સદનમાં જાય હું કે પછી આવજો, સાહેબ નથી. ભલા હમણાં આપણે આના હારું આપણા પ્રતિનિધિને મોકલ્યા છે? એ વિસ્તારના કોર્પોરેટર કે સ્થાનિક કે જેને ફોન કરે તો એ એમ કે ભાઈ તારે કામ હોય તો થઈ જાય તું અત્યારે ફોન ન કર. ભલા હમણાં આપણે આના માટે થોડા મત આપ્યા છે. એટલે આ વાત કદાચ 5, 10, 15, 20 કે 25 જેટલા બેઠા હોય એટલે આપણે કોઈ લોકોની સંખ્યા લેવા દેવા નથી, પણ જો હવે આપણે ન જાગ્યા ને તો આપણે ભાજપ ભાજપ કરીને આપણે આપણું અસ્તિત્વ જોખમમાં મૂકી દેવું. તમે જોયું ને લોકો આજે આત્મહત્યા કરે છે મેગા મેગા સિટીમાં. આજે તમે આજીવન રહો ને ત્યારે એક મકાન માંડ થાય છે, એ 20-25 લાખનું, એ માંડ માંડ લોન તમે 10 વર્ષ સુધી લંબાવો, તમે 10 લાખના 30 લાખ ભરો ત્યાં સુધીમાં કોઈ બિચારા વ્યાજમાં, વ્યાજખોરોમાં વ્યાજમાં આવી જાય. આ બધું કર્યું છે કોણે? કેટલી બધી મોંઘવારી અવૈધ રૂપથી. આમાં લોકોને શું ફાયદો, મધ્યમ વર્ગને, ગરીબ વર્ગને? આ વાત આપણે આજ ઘરે જઈને નક્કી કરવાની છે, પૂછવાની છે આપણી જાતને, છોકરાઓને પૂછવાની છે કે સરકારી અહીંની આસપાસની સ્કૂલ કેટલી અને એમાં ભણવા લાયક શિક્ષણ છે કે નહીં, શિક્ષકો કેટલા છે, એ બધું આપણે પૂછીને આપણી જાતને આજે જ કમિટ કરવાનું છે, નક્કી કરવાનું છે કે હવે આપણે કઈ બાજુ જવું છે. કોઈ એમ કહેતું હોય કે કદાચ ઉપર 52 સદસ્યમાંથી 51 ભાજપના છે ને એક નથી ને કામ નહીં થાય, બધું ખોટી વાત છે. ભાજપ પાલન કેવું હોય, જ્યારે લોકોનો આક્રોશ આવે ને ત્યારે બધા એ કમલમના ઓપનિંગ કરાવશે કાર્યાલયના, બહારથી મોટા મોટા નેતાને બોલાવે, તમને એમ કહે કે ભાઈ ઉપાધિ હોય તમને કહેજો, પણ તમારે જ્યારે જરૂર છે ને ત્યારે કોઈ નહીં આવે. આવકનો દાખલો કેટલું સામાન્ય દસ્તાવેજ છે, છતાંય એક ફોન કરીને તમારે એને ફોન કરવો પડે છે. 2 દિવસ પહેલા અમને જાણ થઈ, અમારા 64 પ્લોટના વિસ્તારમાં એક ભાઈ હતા, એનું સામાન્ય આધાર કાર્ડમાં સરનામું નહોતું સુધરતું, તો એણે ફલાણા ધારાસભ્યને કહીને એના પીએને કહીને કરાવ્યું ને ત્યારે માંડ માંડ થયું. વિચાર કરો, એક આધાર કાર્ડ જેવી નાની વસ્તુમાં, એક સરનામું બદલવા જેવી વસ્તુમાં જો આપણે ફોન કરવો પડતો હોય તો એ થતું હોય. એટલે તમે સમજો, ફોન કરવો પડે કાંઈ વાંધો નહીં, આપણને પૂછી લે, પણ સમજો કેટલું બધું એને કંટ્રોલ કરીને રાખ્યું છે. આ કંટ્રોલ છોડાવવાનું કામ હવે આપણે કરવાનું છે. કરવું છે ને પાછું? તો આજથી આ મક્કમ થઈ જાય. મેળા 5, 10, 15, 20 કે 50 લોકો ભલે આજ બેઠા છો અહીંયા, પણ આપણે નક્કી કરશું ને આપણા 5-5 લોકોને ખાલી સમજાવશું ને કે આપણે આજ દી સુધી શું મળ્યું આપણને આ સરકારમાંથી. લોકો ભલે વાહ વાહ કરતા હોય પણ આપને શું મળ્યું હિસાબ તમે કરજો ઘરે બેન, સર્વે કાઢજો કે મને શું મળ્યું આ સરકારથી, તો એ કદાચ તમે મત દેવા ને ત્યારે યાદ આવશે. બાકી આપણે બાજુવાળો જે કરતો હોય, આ બાજુવાળો જે કરતો હોય, પણ આપને શું મળ્યું ને આ સરકારથી એ યાદ રાખવાનું છે. રોડ આટલો એટલો અધર થઈને આપણો વિસ્તાર આવે, ચોમાસું આવે ને પાણી એટલે એટલે હશે લગભગ, એ પ્રમાણે અમે આટો માર્યો એટલું પાણી હોય. આ સુવિધા થોડી છે.
આના કારણે કોઈ મકાન લેવા તૈયાર ન થાય, આટલું આટલું પાણી હોય. આ વિસ્તારના લોકલ પ્રશ્નો, ખૂબ પ્રશ્નો છે. અને પાલિકાવાળા એમ કહે કે તમારે આંદોલન ન કરવું, કામ તમારે કરવું શું? પ્રેસ કોન્ફરન્સ તમે કામ કર્યું હોત તો લોકોને બહાર જ ન આવવું પડે. એટલે હવે આપણે આપણા જાતને પૂછવાનું છે કે હવે આપણે કઈ બાજુ જવું છે. એટલે હવે નક્કી કરવું છે ને પાછું બધાને, તો પછી તમે ફાઇનલ કહી દો મને એ પ્રમાણે કે આજથી અમે નક્કી કરશું કે અમને શું મળ્યું આ સરકારના, બરોબર ને? તો હાલો હું એક જોરદાર ભારત માતા કે જે નારો બોલાવું, તમે સહમત હોય મારી વાતને 5% ગળે ઉતર્યું હોય તો આમ જોરથી બોલાવજો એટલે મને ખબર પડે, બરોબર? હાલો બોલો ભારત માતા કી, ભારત માતા કી જય હિન્દ. આભાર, અસ્તુ, જય હિન્દ, જય ભારત.